દસમી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. વાઇબ્રન્ટ Gujarat ના પ્રણેતા પ્રધાનમંત્રી મોદી આજથી ત્રણ દિવસ Gujarat ના પ્રવાસે. આજે મોડી સાંજે પ્રધાનમંત્રી મોદીનું અમદાવાદ એરપોર્ટ પર આગમન થશે. સાથે જ આજથી વિદેશી મહેમાનોનું પણ આગમન શરૂ થઈ જશે. વાઇબ્રન્ટ સમિટમાં ત્રીસથી વધુ દેશના પ્રતિનિધિ ઉપસ્થિત રહેશે, જેમાં યુએઈના પ્રેસિડેન્ટ શેખ મોહમ્મદ બિન ઝાયદ પણ ખાસ ઉપસ્થિત રહેશે. કાલે સવારે પ્રધાનમંત્રી મોદી અને યુએઈના પ્રેસિડેન્ટ અમદાવાદ એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધી રોડ શો કરવાના છે. રોડ શો બાદ પીએમ મોદી અને યુએઈ પ્રેસિડેન્ટ Gandhinagar ની હોટેલમાં મુલાકાત લેશે. કાલે સવારે સાડા નવ વાગ્યે પીએમ મોદી વર્લ્ડ લીડર, વિવિધ કંપનીના સીઈઓ સાથે બેઠક કરશે. બપોરે ત્રણ વાગે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ટ્રેડ શોનું પ્રધાનમંત્રી મોદી ઉદ્ઘાટન કરશે. દસમી january એ સવારે નવ વાગ્યે પિસ્તાલીસ મિનિટે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનો પીએમ મોદી પ્રારંભ કરાવશે. બાદમાં સાંજે છ વાગ્યાની આસપાસ ગિફ્ટ સિટીમાં વિશ્વના ટોચના બિઝનેસ લીડર સાથે પણ ચર્ચા કરવામાં આવશે. અત્યાર સુધીમાં પિસ્તાલીસ હજાર ડેલિગેટ્સે રજીસ્ટ્રેશન કરાવ્યું છે, જ્યારે ચાલીસ હજારથી વધારે કંપનીઓએ ભાગ લેવાની તૈયારી દર્શાવી છે.
ચાર વર્ષ બાદ પાટનગર Gandhinagar માં વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે તેની જે તૈયારીઓ છે તે પણ જોરશોરથી કરવામાં આવી છે. ખાસ કરીને આ સમિટને સફળ બનાવવા માટે સરકાર ઊભા પગે કામે લાગી ગઈ છે. જોકે વાઇબ્રન્ટ Gujarat સમિટને પગલે પાટનગર Gandhinagar ને દુલ્હનની જેમ શણગારવામાં આવ્યું છે, ત્યારે અમદાવાદ એરપોર્ટ તેમજ Gandhinagar માં જે રોડ શો યોજાવાનો છે તેની પણ જે તૈયારીઓ છે તે પણ જોરશોરથી કરી દેવામાં આવી છે. મહાત્મા મંદિર તરફ તમામ રૂટ ઉપર જે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે તેમાં ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. ત્યારે તારીખ દસમીએ વાઇબ્રન્ટ ગુજરાત સમિટનું પ્રધાનમંત્રી narendra modiના હસ્તે ઉદ્ઘાટન થશે અને આજથી જ દેશ વિદેશના જે મહાનુભાવો છે તેમનું જે આગમન થવા જઈ રહ્યું છે. ત્યારે આજે પ્રધાનમંત્રી narendra modi રાતના આઠ વાગ્યે અમદાવાદ એરપોર્ટ પર તેમનું આગમન છે. જો કે અમદાવાદ એરપોર્ટ અને Gandhinagar સુધી ભવ્ય રોડ શોની તૈયારી કરવામાં આવી છે. આવતીકાલે આ રોડ શો યોજાશે, જેમાં યુએઈના પ્રેસિડેન્ટ ભાગ લેવાના છે અને તેમની આગમનને લઈને પણ જે તૈયારીઓ છે તે પણ જોરશોરથી કરવામાં આવી રહી છે. જો કે આ વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું જે કાઉન્ટડાઉન છે તે શરૂ થઈ ગયું છે. સમિટમાં ત્રીસથી વધુ દેશના જે પ્રતિનિધિઓ છે તે ખૂબ જ ઉત્સાહભેર ભાગ લેવાના છે અને ખાસ કરીને આ સમિટમાં અત્યાર સુધી પિસ્તાલીસ હજાર ડેલિગેટોનો જે રજિસ્ટ્રેશન છે તે કરી દેવામાં આવ્યું છે અને ચાલીસ હજારથી વધુ કંપનીઓ છે તે ભાગ લેવાની છે. ત્યારે આ અમૃતકાળનું આજે vibrant gujarat global summit છે તે યોજાવા જઈ રહ્યું છે. કેમેરામેન જયરામ રબારી સાથે રાજલ બારોટ, ABP Asmita, અમદાવાદ.